મસ્ત મજાની દીવડી દિવ્યેશી ગોઠવી દીધી છે. જો નવરાત્રિ આવી છે ને, કાલે સાંજે જ ગોઠવી છે. નવરાત્રિ હોય એટલે નવરાત્રિમાં માતાજીને અહીંયા લગભગ બધ ઘણા બધા આ રીતના શણગાર કરતા હોય. કોઈ આ જાતની દીવડી મૂકે, કોઈ બીજી રીતના કંઈ બીજું કંઈ સુશોભન કરે, કોઈ એવા લેમ્પ લેવે. રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. અને સ્વાગત છે આપણા નાનકડા એવા ઝીણકા વિડીયા. ખાસ વાત કરવાની છે એ હાટું થઈને વિડીયો ચાલુ કર્યો. જોકે બારોબાર બહેન જ બનાવવો તો બારોબાર અહીંયા અટાણે છે ને નવરાત્રિ છે, પેલું નોરતું છે આજ તો. પહેલાં તો નવરાત્રિને બધાને હાર્દિક શુભકામના. નોરતું છે એટલે બારોબાર ભડેરાટી જ બોલે છે, આ બાજુ કોક વગાડે છે કંઈક બહુ સારી રીતે વગાડે છે. એટલે વરે મેં કીધું એનો અવાજ આવી છે ને તો આપણો અવાજ ઓછો સંભળાય છે. મેં કીધું ઘડીક ઘરમાં જઈને બનાવવા, પછી આપણે બારોબાર નહીં કરીએ. આગળ અમારે અહીંયા હંસો હાલે, હંસાનો અવાજ આવી ગયા આગળ પાછો વરે પાછો એવું છે. વાત તો ખાસ એ કરવાની હતી કે આજ આપણી પહેલી નોર પહેલું નોરતું છે, માતાજીના આરાધના નવ દી સુધી હમણાં રહેવાની જ છે. બધી જગ્યાએ જો કે રહેવાની છે, બધી જગ્યાએ નવરાત્રિનું આયોજન થતું હોય. અમારે પણ અહીંયા બધી જગ્યાએ પોતપોતાના ગામમાં એક જગ્યાએ હોય. અહીંયા રાણાઓ મોટું છે તો ઘણી બધી જગ્યાએ આયોજન હોય, એટલે નોખા નોખા આયોજન હોય. જવાનું તો હવે ક્યાંય મેળ થાય તો જોઈએ એ પ્રમાણે. પણ પેલું નોરતું છે આજ, તો પહેલાં જ નોરતે અમે છે ને અમારી નવી ચેનલ ચાલુ કરીએ છે ને. અમારી બીજી જે ચેનલનું નામ છે લાઈફ વિથ ડીબીએસ, આ રીતના કે આખણે તો નામ રાખ્યું છે ડીબીએસ, ડીબીએસ ભીમો શાંતિ ત્રણ અમે ફેમિલી મેમ્બર છે. તમને લગભગ બધાને તમે મને ઓળખો જ. તો એ રીતના અટાણે નામ રાખીને શરૂઆત કરી. આગળ જતા કોઈને કંઈ ઓલું કહે કે કોઈ સજેશન મળી છે ને તો આપણે કદાચ નામ બદલાવી હું તો એ પાછા અમે કહી દઈએ હોય તા. તો નવી ચેનલની શરૂઆત કરી છે. એ ચેનલમાં આજ પહેલો વિડીયો અપલોડ થાય. નવરાત્રિ છે, પહેલાં નોરતાના એ દિવસે જ આપણે શુભ શરૂઆત કરીએ છે. તો શુભ શરૂઆતમાં છે ને તમારા બધાને સપોર્ટની જરૂર પડશે ખાસ, તો બધાને સપોર્ટ કરવાનો છે. આ વિડીયો જોવાને ડાયરેક્ટ અમારી એ ચેનલમાં તમારે મુલાકાત લેવાની છે અને ખાસ સબસ્ક્રાઈબર કરી આવજો, કારણ કે આ ચેનલમાં આપણે સાડા પાંચ હજાર જેવું સબસ્ક્રાઈબર તો છે જ આપણા ભાઈ ઓલરેડી. પણ આમાં ઘણા બધા અમે છે ને યુટ્યુબના જે કંઈ ગાઈડલાઈન હોય ને એના ખિલાફ અમે કામ કરતો હોય, હું ઘણી ફેરે કરતો હોય, પછી અહીંયા વિડીયો ન બને તો કંઈક ને કંઈક બનાવીને મૂકતો હોય. તો એના હિસાબે યુટ્યુબ વાળાએ મારી ચેનલમાં કોપીરાઇટ સ્ટ્રાઇક જાજુ બધું આપી દીધેલું હોય. પછી ચેનલ જ હમણાં ડિલીટ કરી નાખી હતી. આ તો પાછી આવે ગઈ એટલે પાછા વરે આમાં બહુ જ કથાઈઓનો હમણાં તો વાર્તા એવી એવી મૂકા, હા કોપીરાઇટ ન આવે એવી. તો આ ચેનલમાંથી ડાયરેક્ટ એ ચેનલમાં મુલાકાત લીધો, સબસ્ક્રાઈબ કરજો અને ખાસ સપોર્ટ કરજો. આમાં જે એટલા બધા સબસ્ક્રાઈબર છે એમાંથી પચાસ ટકા તો મિનિમમ આપણે ઓલી ચેનલમાં આવવા જોઈએ. અને આમાં જે કંઈ બધા કહેતા હતા કે અમે સપોર્ટ કરી હોં, અમે ફૂલ સપોર્ટ કરી હોં, હવે આપણી એ ચેનલમાં આવીને સપોર્ટ કરો ને તો આપણે થાય કે ના ના ખરેખર આપણા મિત્રો આપણે સપોર્ટ કરતા હતા. એટલે તમારે બધાની ચેનલમાં આવવાનું છે ને. ફાઇનલી શાંતિ અહીંયા છે ને મશીનનું કામ ચાલુ જ હોય.
બધાયને સીતારામ, બધાય મજામાં જ છે, અમે પણ મજામાં જ છે. ને આપણે આ છે ને વિડીયો કામ કરવા બનાવ્યો એ તો બધી જો આની કહી દીધું ને. નવી ચેનલ બનાવી તો એને વિશે બધી અમે વિડીયો બનાવ્યો ને બધાય તમે સપોર્ટ કરજો.
ને તમારો સપોર્ટ એ તો જ આગળ વધ્યું,
હા, નકર ઉતાના ના.
ને નકર તો હું તો ના ના જા નવી શરૂઆત કરીએ એવા જ, તો બધાય સપોર્ટ કરજો.
તો જો આ રીતના કંઈક છે. મારે દુકાને જવાનો ટાઈમ થઈ ગયો છે. આમ તો મને ઘણા બધા ઓળખે છે, પણ ઓલી ચેનલમાં મારે થોડી ઘડી ઇન્ટ્રો દીધા રાખવું જોઈએ, કારણ કે એ ચેનલમાં પાછા અમુક નવા આવવા, નવા વ્યુઅર આવે, નવા સબસ્ક્રાઈબર આવે તો કોઈ ન ઓળખતા, એટલે એ તો પાછા અમે કહેતા રહીશું. પાછા અમુક એ ટાઈપનો વિડીયો બનાવે ને એ તો મૂક્યો આપણે પાછો કયો એને ન, એટલે બધા પ્રશ્નના જવાબ એમાં નવા સબસ્ક્રાઈબરને બધાને જડે જાય. ને અહીંયા અમારું રેગ્યુલર જે રૂટીન અટાણ સુધી કરતા હતા ને હંસાનું હાલતું હતું એ હજે હંસાનું જ હાલે છે. એ તો જો આગળ ખાઈ પીએ, પોરો ખાઈને ઘડીક બેઠી હતી, પછી એટલે હુતી હતી હુવે ને પછી જોઈ હંસે બેહે ગઈ.
હા, તે હું આગળ ઘડીક પોરો ખાધો ખા મિશ્રે ખાઈને ને પોરો ખાઈને આપણે ધંધે સડે જાય ને એને જાઉં દુકાને, તો એ આગળ દુકાને જાય ને દિવ્યેશ ગો ભણવા.
હા, દિવ્યેશ ભણવા ગયો એટલે એને નિહાળે છે આવે એટલે બસ સ્ટેન્ડથી પાછો વરે ટાઈમ હોય તો લેવા જઈએ, ને કઈ તો કે હાલે ને ઈયો આવે. તો છે ને શહેરમાં કંઈ જાજી વાર નથી, એટલે આપણી દુકાને જવાનો ટાઈમ તો થઈ જ ગયો. એટલે હવે આપણે ફટાફટ નીકળવાની કરીએ. વાત તો એટલી જ અમારે કરવી હતી કે નવી ચેનલની શરૂઆત કરીએ છે તો ખાસ આમાંથી બધાય મિત્રોને એ ચેનલમાં મુલાકાત લેવાની છે, સબસ્ક્રાઈબ કરવા ખાસ આવવાનું છે, અમારો વિડીયો બધાય જોવાના છે તમારે, જેથી કરીને અમને એમાં પાછો પૂરેપૂરો વોચ ટાઈમ મળતો રહીએ. તો પછી મુલાકાત લીધો ખાસ, એ જ કહેવાનું હતું. બાકી તો એવું આપણે દુકાને જવું ને એ તો બેસવાની છે હંસે કા.
હા, આપણે તો આપણું કામ જ કરવાનું હોય ને, વટાણે હો હો ધંધે સડે જાય.
હાલો તો જો બા કહેવાનું એટલું જ હતું. હવે એનું કામ કરે, આપણે આપણી દુકાને વ્યા જઈએ. તો બીજું કંઈ કહેવા પૂરતું છે ને. બાકી તો નવલા નોરતા ચાલુ થયા છે, તો આજથી હવે હમણાં નવ દસ દિવસ સુધી ધબધબાટી બધે બોલવાની છે. અમારે અહીંયા બોલવાની છે. અમારે તો અટાણેથી આ કોઈક વગાડેથી ચાલુ થઈ ગયું છે, પણ જરાક હરવું પડ્યું છે એટલે કદાચ નહીં સંભળાતું હોય, નકર આગળ અડેરાટી બોલતી હતી, ઘરમાં જઈને વિડીયો શૂટ કર્યો થોડો ઘણો આપણે બનાવવો હતો.
ને આ તો ચાલુ જ રહી કામ ને પાછું ના ત્યાં અટાણે હે ને ગરબી જોવા જાય હું ને તો એ કામ હે કે આ વિડીયો ઉતારાય હું તો અવાજનો કોઈ પણ મેળ નહીં આવે લગભગ, ત્યાં એ પ્રશ્ન રહેવાનો છે ને.
એ તો ખાસ રીતે એનું કારણ છે કે ત્યાં જો કલાકાર હોય ને તો તમારે વાંધો ન આવે વિડીયો ઉતારવા, કદાચ એમાંય ગ્રાઉન્ડમાં ઊભા થઈને જાવ તો કે ખરખો વિડીયો ઉતરે. બાકી તો હવે બીજા જણ, બીજી લેડીઝ બેનો દીકરીઓ રમતી હોય એટલે એમાં પછી વયસમાં જવું ખરાબ લાગે ને,
હા, ને અવાજ જો ઓલો ટેપનો હોય તો પછી એમાં કોપીરાઇટ આવે, એ પ્રશ્ન રહ્યા.
તો તો ઉતારના ના.
એટલે હવે વિડીયાનું તો જો નોરતાનું કામ થાય ને આ નોરતામાં ધબધબાટી જ બોલીએ નવ દી સુધી હમણાં.
હા, એ તો હવે જેવો મેળી તો આપણે કાંઈક જાય હું જોવા, કદાચ અમારે અહીંયા મેર સમાજ લગભગ ગાયક કલાકાર દર વરી હોય પરવાય ઉતા વળી કદાચ છે. બાકી અહીંયા અમારે ગોપાલપરામાં જે રમે છે ત્યાં તો સાઉન્ડ સિસ્ટમ ઉપર ડીજે ઉપર રમતા હોય એટલે ત્યાં તો આપણે કોપીરાઇટ આવે એ તો આપણે ખબર છે, એટલે ત્યાં તો વિડીયો બનાવવાનો થાય નહીં. એટલે આપણે મેર સમાજ કદાચ જાય હું તો વિડીયો બનાવી હું તમને ઓલી ચેનલમાં એવું જે કંઈ આવી છે ને એ બધું દેખાડવામાં આવ્યું છે, એટલે તમારે ખાસ ઓલી ચેનલની મુલાકાત લેવાની છે અને એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો રામ રામ સીતારામ. આ ચેનલમાં એક બે વિડીયા કારક વરે પાછા એવો કોઈ ઈહન બનાવીએ તો અલગ વાત. લાઈવ હજે આપણે થાય હું ઓલી ચેનલમાં લાઈવ થવાનું ઓપ્શન હજે મોડું આવી છે આપણે, એટલે ઓલી ચેનલને તમે મુલાકાત લઈ લેજો ને લાઈવમાં આપણે આમાં મળીએ. હાલો તો જાય હું.
હાલો તો આપણે બીજા વિડીયો મળીએ.